નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર, જેનું નામ છે મારો દિવસ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર, જેનું નામ છે મારો દિવસ. તમે સવારે કેટલા વાગે ઉઠો છો? ત્યારથી સાંજે સૂઈ જવા સુધીની દૈનિક ક્રિયાઓ નોંધો. ક્યાં કેટલો સમય જાય છે તેની નોંધ કરો. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી તે નોંધ કરો. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારી દિનચર્યા છે તેને અનુલક્ષીને જવાબ લખવાનો છે. અહીં હું નમૂના રૂપ આપું છું, જેમ કે હું સવારે છ વાગ્યે ઉઠું છું, સવારે છ ને પંદર વાગ્યે વ્યાયામ કરું છું, છ ને પિસ્તાલીસ વાગ્યે સ્નાન કરી અને તૈયાર થઉં છું, સાત ને પંદર વાગ્યે નાસ્તો કરું છું, આઠ વાગ્યે ગૃહકાર્ય કરું છું, દસ વાગ્યેથી બપોરના પાંચ વાગ્યા સુધી શાળાએ જઉં છું, સાંજે પાંચ વાગ્યે ઘરે પાછા ફરવું, સાંજે છ વાગ્યે રમવા જવું, ત્યાર પછી સાંજે સાતથી આઠ વાગ્યા સુધી પરિવાર સાથે સમય વિતાવું છું, આઠ વાગ્યે રાત્રિ ભોજન લઉં છું, આઠ ત્રીસે વાંચન કરું છું અને નવ ત્રીસ વાગ્યે હું સુવાની તૈયારી કરું છું. તો આ રીતે મારો દિવસ છે તે પસાર થાય છે. જેમાં કઈ પ્રવૃત્તિમાં કેટલો સમય જાય છે તે જોઈએ તો વ્યાયામ કરવામાં ત્રીસ મિનિટ જાય છે, ભોજન કરવામાં ત્રીસ મિનિટ જાય છે, શાળામાં છ કલાક જાય છે, અભ્યાસ કરવામાં એક પોઈન્ટ પાંચ કલાક જાય છે અને રમવામાં એક કલાક જાય છે.
ત્યાર પછી હવે આપણે રજાના દિવસે આપણી દિનચર્યા કેવી હોય છે તેના વિશે જોઈએ તો સવારે સાત વાગ્યે ઉઠવું, સાત પંદરે વ્યાયામ કરવાનો, આઠ વાગ્યે નાસ્તો કરવાનો, આઠ ત્રીસથી બપોરના બાર વાગ્યા સુધી રમતો રમવી, મિત્રો સાથે સમય પસાર કરવો, બાર વાગ્યે બપોરનું ભોજન કરવું, પાંચ ત્રીસ વાગ્યાથી સાત ત્રીસ સાત વાગ્યા સુધી અભ્યાસ કરવો, સાત વાગ્યે રાત્રિ ભોજન કરવું, સાત ત્રીસ વાગ્યાથી નવ ત્રીસ વાગ્યા સુધી ટીવી જોવું અને નવ ત્રીસ વાગ્યે સુવાની તૈયારી કરવી. તો આ પ્રકારે રજાનો દિવસ હોય ત્યારે આપણી દિનચર્યા હોઈ શકે. હવે ઘરે કામમાં મદદ, તો હું ઘરે કેટલાક કામોમાં મદદ કરું છું, જેમ કે ઘર સાફ કરવું, કપડાં ધોવામાં મદદ કરવી, બજારમાં જવું, ભાઈ બહેનોને અભ્યાસમાં મદદ કરવી, બગીચામાં કામ કરવું વગેરે જેવા કામો છે તે હું ઘરે કરું છું. તમે જે કામો કરતા હોય તેના વિશે પણ લખી શકો. ત્યાર પછી મને સૌથી વધુ ગમતો દિવસ, તો મને રજાનો દિવસ સૌથી વધુ ગમે છે, કારણ કે મને ઘણો સમય મળે છે જેનો ઉપયોગ હું મારા શોખ પૂરા કરવા, મિત્રો અને પરિવાર સાથે વિતાવવા માટે કરી શકું છું. મને વાંચન કરવું, ગેમ રમવું અને ફિલ્મો જોવી ગમે છે. મને મારા પરિવાર સાથે સમય પસાર કરવો અને તેમની સાથે વાતો કરવી પણ ગમે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા દિવસ વિશે તમે લખી શકો છો. તો અહીં આપણો પ્રોજેક્ટ નંબર પંદર મારો દિવસની સમજૂતી પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની સમજૂતી મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.